હું તમને એક ગરીબ છોકરાની પૈસાદાર બનવાની પ્રેરણાદાયી કાલ્પનિક વાર્તા, Inspirational fictional story of a poor boy becoming rich, ગુજરાતીમાં કહું છું. મહેનતનો મહેલ, એક ગરીબ છોકરાની સફળતાની ગાથા. એક ગામ હતું જેનું નામ હતું રાજનગર. આ ગામમાં અજય નામનો એક છોકરો રહેતો હતો. અજયનું ઘર ખૂબ જ ગરીબ હતું. તેના પિતા મજૂરી કરીને માંડ બે ટંકનું ભોજન લાવી શકતા. નાનપણથી જ અજયે ગરીબી જોઈ હતી, પણ તેણે ક્યારેય હિંમત હારી નહીં. અજયને ભણવાનો અને કંઈક મોટું કામ કરવાનો ખૂબ જ શોખ હતો, પરંતુ ગરીબીને કારણે તે સારું શિક્ષણ મેળવી શકતો નહોતો. શાળા પૂરી થયા પછી તે ગામના એક કરિયાણાની દુકાને કામ કરતો અને રાત્રે દિલથી વાંચન કરતો. એક દિવસ તેણે નક્કી કર્યું કે તે ગામ છોડીને શહેર જશે અને પોતાનું નસીબ અજમાવશે. શહેરની સફર અને સંઘર્ષ. અજય થોડા કપડાં અને પોતાની મહેનત કરવાની ધગશ લઈને અમદાવાદ આવ્યો. શહેરમાં તેના માટે કોઈ આશરો નહોતો, તેથી તેણે એક ખૂણાની ચાની દુકાન પર નાની મોટી મદદ કરવાનું શરૂ કર્યું. તે દિવસ રાત મહેનત કરતો, લોકોના ઓર્ડર લેતો, ટેબલ સાફ કરતો અને વહેલી સવારે ઉઠીને દુકાન ખોલતો. તેની ઈમાનદારી અને કામ પ્રત્યેની નિષ્ઠા જોઈને દુકાનના માલિક ખૂબ ખુશ થયા. તેમણે અજયને ચા બનાવતા અને ગ્રાહકો સાથે વ્યવહાર કરતા શીખવ્યું. આ સમય દરમિયાન અજયે બચત કરવાનું ચાલુ રાખ્યું અને સાથે સાથે રાત્રે એક નાના કમ્પ્યુટર ક્લાસમાં જવાનું શરૂ કર્યું. તેને ખબર હતી કે આજના યુગમાં ટેકનોલોજી શીખવી ખૂબ જ જરૂરી છે. બદલાવની શરૂઆત. થોડા વર્ષો પછી અજયે પોતાની બચત અને દુકાન માલિકની થોડી મદદથી શહેરના એક સારા વિસ્તારમાં પોતાનો એક નાનો ચાનો સ્ટોલ શરૂ કર્યો. તેણે પોતાના સ્ટોલનું નામ પ્રયત્ન ટી સ્ટોલ રાખ્યું. અજયે ચામાં નવીનતા લાવી. તેણે અલગ અલગ પ્રકારની હર્બલ અને ફ્લેવર્ડ ચા બનાવવાનું શરૂ કર્યું. આ ઉપરાંત તેણે પોતાના કમ્પ્યુટર જ્ઞાનનો ઉપયોગ કરીને સોશિયલ મીડિયા પર પોતાના સ્ટોલનું માર્કેટિંગ કર્યું. તેની મહેનત રંગ લાવી. તેના સ્ટોલની ચા અને તેની વિનમ્રતાને કારણે તે ખૂબ પ્રખ્યાત થયો. સફળતાનો મહેલ. પ્રયત્ન ટી સ્ટોલ હવે માત્ર એક સ્ટોલ નહોતો, પણ એક પ્રખ્યાત બ્રાન્ડ બની ગયો હતો. અજયે ધીમે ધીમે શહેરના અન્ય વિસ્તારોમાં પણ પોતાની ફ્રેન્ચાઇઝી ખોલવાનું શરૂ કર્યું. ગણતરીના વર્ષોમાં અજય એક મોટો ઉદ્યોગપતિ, બિઝનેસમેન બની ગયો. જે છોકરો એક સમયે ચાની દુકાન પર કામ કરતો હતો, આજે તે અનેક લોકો માટે રોજગાર, એમ્પ્લોયમેન્ટ ઊભો કરી રહ્યો હતો. તેણે સૌથી પહેલા પોતાના માતા પિતાને શહેરમાં લાવ્યા અને તેમને એક સારું જીવન આપ્યું. ગામડાનો એ ગરીબ છોકરો, જેણે માત્ર સપના જોયા હતા, તે આજે સપના પૂરા કરનારો એક સફળ અને પૈસાદાર વ્યક્તિ બની ગયો હતો. વાર્તામાંથી મળતો બોધ, મોરલ ઓફ the story.
ગરીબી એ શાપ નથી, પણ એક અવસર છે. ગરીબી માણસને મજબૂત બનાવે છે અને તેને વધુ મહેનત કરવા પ્રેરિત કરે છે. સફળતા મહેનત, ઈમાનદારી અને નિષ્ઠા માંગે છે. જીવનમાં સફળ થવા માટે ધૈર્ય, મહેનત અને ઈમાનદારી ખૂબ જરૂરી છે. શિક્ષણ અને જ્ઞાન ક્યારેય વ્યર્થ નથી જતું. પરિસ્થિતિ ગમે તે હોય, શીખવાનું ક્યારેય બંધ ન કરવું. અજયની વાર્તા આપણને શીખવે છે કે જો તમારી પાસે ખંત, પર્સેવિરન્સ અને આત્મવિશ્વાસ, સેલ્ફ કોન્ફિડન્સ હોય, તો ગરીબીની દિવાલને તોડીને પણ સફળતાનો મહેલ બનાવી શકાય છે. શું તમે આવી જ કોઈ સત્ય ઘટના, રિયલ લાઈફ સ્ટોરી વિશે જાણવા માંગો છો, જે કોઈ ગરીબ ગુજરાતી વ્યક્તિએ સફળતા મેળવી હોય?